ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો હાલ આજે આપણે છે ને આ કઠણ પાણો ટ્રાય કરવાનો છે દોવામાં. બહુ જ કઠણ છે, બધાયથી કઠણ ભેં હોય ને તો અમારી આ. તો એ હે ને મારા મમ્મીને આંગરા દુખે, હાઈ જે જસ્મીને દવા લાગી હતી તો હું હાલ હું ટ્રાય કરું, જો દવા દઈએ તો જરીક ફોરું પડે. અને જયદીપભાઈ રહે આડો, જો દવા દે તો આપણે ઘડીક વાર દવા લાખીએ, એવું કંઈ નથી, આપણે આવડે છે દોતા, ટ્રાય કરી. ટીલું ઉમતા રોગી મને મારવા થોડે પાસે જવાય નથી દેતી. આગણી જોજો માથું ઉલાડી જો જો હું તો રોગી જવા નથી દેતી, તોડાવી જાય ને એવી હે વાડીની. પણ આપણે દોઈ બે બે જણા આડા રહે જો દવા દઈએ તો અટાણથી જ રોગે રોગી મારી મારીને બીવરાવે માથા ઉલારી ઉલારી. અને આજ છે ને અમારે ખડ ઉપાડવા જવાનું છે, તો ફટાફટ ભેહું દવાઈ જાય ને તો જાય, તો આજ બપોર થાય ને તો આ ઉપડી જાય, પછી વવાતું થાય. અને જ્યાં મોઢામાં તડકો આવે છે ઝાડવા આગળ ઊભી ને તડકો ઠાવકો થઈ ગયો, આગળી દૂધે આવી જાય એટલે વેલેરી દોવ્યું જો. હાલો હાલો ફટાફટ હાલો તો મંડી ભેહું દોવા, અને જો દોવા દે તો વ્લોગ બનાવ્યું, નકર નહીં બનાવી. જા હે ને કઠણ પાણો હે, મારી મમ્મી દોઈ એકાય છે લાવ્યો હું તો
નહીં ને આ પાસે પૂરું નહીં થાય આનું. પેલાને કાંઈ તો દોવા લાગે તો થાય. જસ્મીનને બિસાડ દોવા લાગી તે હાંજી મને, પણ એને એની ભીહું દોવી હોય એટલે બધું તો પછી એકલે અહીંથી ના દોઈ હગે. હવે ઈલાને બેહાડી મેં કીધું કઠણ એટલે છે ને કારમીન પાણો છે ને મારે આંગળી હજી પાકી નથી ને બહુ દુખાવો થાય છે.
આવી કઠણ ભીંસ તો એકેય કોઈ નહીં.
તો મેં જીમ તેમ કરીને ઢોળાવી આમને બે દી ફૂટી જાય ને તો પછી એટલો દુખાવો ના થાય. આ ફૂટતું નથી ને તે બહુ પીડા થાય. ખાવા માંડ ઢીલું પાછી રોગે બધાને મારવા થોડે. આ ઉમણું મોઢું રાખીને ખાય ને એટલે એને ખબર નથી કોણ દોવે ઈ.
જો ઓલી ટીલું છે ને જરીક જરીક વાર મેં દોવા લાગી, એ તો બહુ કઠણ છે અને આને જસ્મીન દોવા લાગી એટલે દોવાઈ જાય.
જોઈ લે એમ તો એનું દૂધ તો કાઢી લે એમ તો ગમે તે દૂધ હોય તો.
એને ઊભી મુઠ્ઠી ફાવે ને એટલે બહુ આંગરા દુખે નહીં હાથ.
પછી છે ભાઈ હાલે પછી પલાળે બે ના મૂકે.
હું દઉં?
અંગોઠે દો ને એટલે ના દોવા દે, ઊભી મુઠ્ઠી વાળાને ના ખબર પડે. દો
આ તો પોચી લાગે, હું મારે હેડ નથી ફૂટતી તો મને કહેવાય ને હું દોત
આ હાવ પોસી છે. આગલો નડતો
હાઈ જે વાત. હાલો તો જો બપોર થઈ ગયા અને આજ બપોરામાં બનાવ્યું છે ગલકાનું શાક, આપણા ઘરના ગલકાનું, અને ચૂલા ઉપર બનાવ્યું. હું ના હોઉં ને એટલે મારી મમ્મી ચૂલે વઘાર કરી નાખે એટલે બસ ચૂલે જ પકાવવું પડે, નકર હું ગેસ ઉપર બનાવી નાખું એટલે ફટાફટ થઈ જાય. તો વાડીએ થાવીને શાક પક્યું, વઘારી તો મારી મમ્મી નાખ્યું હતું. અને છે વઘારેલા મરચાં અને બાજરાના રોટલા, તો એવું બધું છે ખાવામાં. તો હાલો ઓલા બધા જો આવ્યા અને બપોરા કરી લઈ. હા જો ખડ પૂરો આવી ગયો ભેગો.
એક ઘડી પગમાં બહુ આવે પડવાનું ત્યારે જ.
હમ મારી મમ્મી આગળ જરીક વાર ગઈ હતી, બાકી તો આમ બધા હતા અહીંયા. ચાલો હે ને બધા ભૂખા થયા, એક વાગી ગયો, જ મોડું થઈ ગયું, એકમાં પાંચની જ વાર હે. તો હાલો બપોરા કરી લઈ તુફલા. જો મારી માયા છે ને બેઠી જીભ સારવે, અને એક હજી પાડેડું અંદર છે તબેલામાં જે રહ્યો, અને બે અટાણ તબેલામાં બાંધ્યા, જઈ આગળ પગ રાખીને બેઠો. માઇક દેવા આવ્યા છે આ બધા. કામ આયા માઇક દેવા આવ્યા ને હે માયા? અટાણ જવાબ એ ના દે, ગરજ ના હોય ને. હા એ દાંત કેવો રાખ્યો, ગુંડી છે ગુંડી. એ માયા કેવી કાન ચડાવે એ માયા, માખ્યું કઈડે. અને જો માલ ગયા છે ચરવા, ન કરવા બંસી બાંધી હતી બધા જયદીપ સારવા લઈ ગયો, અને એક આને અહીં અંદર બાંધી રાખી. અને જો પંખો ચાલુ કરી દીધો. આપણે બર્તન કાઢવા પણ આગાહી ઉપર આગાહી આવે તો એમ થાય કે પૈડા હે તો કાંઈ માગીએ. અને જો આ બધાને અહીં ઓથમાં બાંધ્યા છે, કેમ બેઠા જતા બધા. અને આપણે હિંડોરે હિંચકી આની અટાણમાં ઉપાડ્યું જો રાયડું. અહીંથી છે ને હરખું ના દેખાય, આમ હામો તડકો આવે ને એટલે. આમ જતા અટાણમાં હોય કંઈ પીવાનું. અને આમાં શેરુભાઈએ જો નાઈ લીધું, ત્યાં છે ને ખાડામાં ઘણી પાણી આવતું હતું ને. જો જાખો વિડીયો આવે, આઈફોન લેવો જો અમારે હવે.
અચ્છા.
આઈફોન લેવો, આ પાડો વેચીને આઈફોન લેવો છે. હા ના પાડે પાડો.
Bye bye. આઘણી ના પીવાનું હોય, ખાવા માંડ ખડ. જતા જતા કેમ કરે. જો અહીંયા કુંડી ભરી અને ઝાડવા પાઈ લીધા. હમણાં વરસાદ થયો હતો ને તે કેદુના પાયા નહોતા, આજ પાઈ દીધા. અને જે આ ફૂલ કેવા અસલ મીંડા થવા, આ ટાણ કરમાઈ જાય ચીનિયા ગુલાબ ના અસલ છે.
આ પાણી મુપાડવું હેલું પડે ગેસ ઓછું
અને જે અહીંયા મેં ઓલા વાયવાની ઉઈગા હે, પણ આમાં હવે ખબર નથી પડતી, ખડ ને બધું ભેગું છે. અહીંયા જો મારી મમ્મી થોડીક ડુંગળી વાવી હતી ને ઉગી ગઈ છે.
ઉતળીએ કાઢી
હમ અસલ ઉગી ગઈ.
ઉગી જ જાય, ગારા જેવું હોય તો ડુંગળી ઉગી જાય તરત.
હા, થોડી થોડી માથે દેખાય તો ઉગી ગઈ કા. હમણાં લીલી ડુંગળી થઈ જાય. જો આથી પાણી આવે ત્યાં આમનામ આખું ખામણું એક ફેરામાં પી જાય બધું.
મને કેવું ઝાડવાનું
આમાં આંબા ના કરંજ ને મલક છે, ઝાડવાનો શોખ તો હે પણ આમાં નેદવાનું વેરું આવી જાય ને તો અસલ.
અને આ ઓઈસમાં ટોઈસ વાઢિયું ફાડવાનું એક બટકું એ ઉગી ગયું લે.
હા, એ ઉગી ગયું. જો આપણે છે ને ખાંડનો સ્ટોક કરી લીધો વળી. ખાંડના પૂરા નથી થતા, આખા દીમાં એક ગુણી પૂરી નથી થતી. ને જો આ છે લીલવા કપાસિયા, હમણાં નથી નાખતા, બેગ દી થયા. મારી મમ્મીને આંગળી દુખે ને એક તો ભેહું કઠણ હે ને વધારે કઠણ થઈ જાય એટલે પછી પાછા નાખ્યું. જો આ લીલવા કપાસિયા અને મકાઈ ભૈડો આવ્યો છે. ને આ છે આપણે કંઈક ડીએપી કે એવું કંઈક છે. અને મકાઈ ને ગુંદરી, મકાઈ આવી ગઈ ને ગુંદરી હજી માં પડ્યું બાજકું. તો જો હજી તગારા ભરવાના બાકી છે ખાંડના, જો એટલા ભરવાના હોય. કેટલો ઢગલો પડ્યો જો, અગિયાર. જ્યાં જ્યાં ભાઈ હે ને ઇન્જેક્શન લીધું હે હાથમાં. જતા ભેંસના ઇન્જેક્શન કેવા જતા હાવ.
પાવડર હે ને, પાવડર ઈલા ઈલા પાવડર હે ને, એમાં નાખવાનું.
હમ એ પાવડરમાં નાખવાનું એમ, પછી મિક્સ કરીને મારવાનું. જે આવા ઇન્જેક્શન આવ્યા, આમાં છે પાવડર. પાવડરમાં છે ને લિક્વિડ નાખવાનું, લિક્વિડ એટલે કે દવા, લિક્વિડ ઓલું નહીં, એને ભેગું જ આવ્યું છે એમાં. જો મા દીકરો બે મંડાણા છે, પંપ ભરે જસ્મીન. કાલ તો એને ઇન્જેક્શન મારી દીધું, કાલે એક મારવાનું હતું ઇન્જેક્શન, આજ બે ઇન્જેક્શન મારવાના હે નહીં.
આખી લઈ લેવાની.